નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક બ્રોકરેજ કંપની વિશે વાત કરવાના છે, જે કંપનીએ શેર બાયબેક કરવાની જાહેરાત કરી છે અને રોકાણકારોને એક શેર ઉપર સાડા ત્રણસો રૂપિયા સુધીનો પાક્કો નફો થઈ શકે છે. તો આ કંપની કઈ છે અને કેટલા રૂપિયામાં શેર બાયબેક કરવાની છે એના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. તો મિત્રો, આપણે વાત કરીએ stock broking firm Anand Rathi Wealth Limited ત્રણ લાખ સિત્તેર હજાર શેરો બાયબેક કરવાની જાહેરાત કરી છે. આ અંગે કંપનીના બોર્ડે મંજૂરી પણ આપી દીધી છે. શેરબજારની આપવામાં આવેલી સૂચનામાં જણાવ્યું કે buyback ચાર હજાર ચારસો પચાસ રૂપિયા પ્રતિ ઇક્વિટી શેર પર થશે. કંપની પાંચ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા ત્રણ લાખ સિત્તેર હજાર શેર પાછા ખરીદવાની છે. આમ buyback ની ટોટલ વેલ્યુ એકસો ચોસઠ પોઈન્ટ પાસઠ કરોડ રૂપિયા છે. અહીંયા આપણે વાત કરીએ કે આનંદ રાઠી વેલ્થ લિમિટેડના બોર્ડ મીટિંગ બાર એપ્રિલે યોજાઈ હતી, એટલે કે કંપની ત્રણ લાખ સિત્તેર હજાર શેરોનું buyback કરવાની છે. આના માટે કંપનીની બોર્ડે મંજૂરી પણ આપી દીધી છે. કંપની ટોટલ ચુમ્માલીસો ને પચાસ રૂપિયાના પ્રતિ ઇક્વિટી શેરે buyback કરવાની છે અને એકસો ચોસઠ પોઈન્ટ પાસઠ કરોડ રૂપિયાનું આ buyback રહેવાનું છે. ટોટલ કંપની પ્રથમ વખત શેર buyback કરવા જઈ રહી છે, જેવામાં જેમાં એવા શેરધારકો અથવા શેરના લાભાર્થીઓ ભાગ લઈ શકશે જેમને તમા જેમના નામ રેકોર્ડ ડેટ સુધી રજિસ્ટર ઓફ મેમ્બર્સ ઓફ કંપનીની ડિપોઝિટરી રેકોર્ડમાં હશે. એટલે કે કંપનીના જે રેકોર્ડ ડેટના દિવસે જે લોકોના શેર હશે, કંપની કંપનીના શેર જે લોકો પાસે હશે એમને આ શેર બાયબેકમાં ભાગ લેવા મળશે, જેમાં પ્રમોટર્સ અને પ્રમોટર્સ ગ્રુપના મેમ્બર્સનો સમાવેશ થાય છે. જો કે buyback પર હજી શેર હોલ્ડર્સની મંજૂરી મેળવવાની બાકી છે અને રેકોર્ડ ડેટની જાહેરાત પણ ટૂંક સમયમાં જ કરવામાં આવશે. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં ચોત્રીસ ટકા નફો વધ્યો છે કંપનીનો. કંપનીએ જાન્યુઆરી માર્ચ બે હજાર ચોવીસ અને નાણાકીય વર્ષ બે હજાર ચોવીસના ફાઇનાન્શિયલ રિઝલ્ટ પણ જાહેર કર્યા છે. જાન્યુઆરી માર્ચમાં કંપનીનો કન્સોલિડેટેડ ચોખ્ખો નફો વાર્ષિક આધાર પર તેત્રીસ ટકા વધીને સત્તાવન કરોડ રૂપિયા થઈ ગયો છે. તેમજ વાર્ષિક આધારે રેવન્યુમાં ચોત્રીસ ટકાનો વધારો થતા એકસો સત્તાણું કરોડે પહોંચી છે. આપણે વાત કરીએ કે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં આનંદ રાઠી વેલ્થ લિમિટેડનો કન્સોલિડેટેડ ચોખ્ખો નફો વાર્ષિક આધારે ચોત્રીસ ટકા વધી બસો છવ્વીસ કરોડ રૂપિયા અને રેવન્યુ પાંત્રીસ ટકા વધી સાતસો બાવન કરોડ રૂપિયા થયું છે. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ માટે ફાઇનલ ડિવિડન્ડ પણ મંજૂર કર્યું કંપનીએ. તો કંપનીના બોર્ડે તેના શેર હોલ્ડરોને નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ માટે પાંચ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા દરેક ઇક્વિટી શેર ઉપર નવ રૂપિયાનું ફાઇનલ ડિવિડન્ડ આપવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણય પર આગામી વાર્ષિક બેઠકમાં મેમ્બર્સની મંજૂરી મેળવવામાં આવશે. મંજૂરી બન્યા બાદ મીટિંગથી ત્રીસ દિવસમાં ડિવિડન્ડ ચૂકવણી કરી દેવામાં આવશે. અત્યારે પાંચ રૂપિયા પ્રતિ શેરના ઇન્ટરિમ ડિવિડન્ડને ઉમેરતા કંપની નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ માટે જાહેર કરાયેલ કુલ ડિવિડન્ડ ચૌદ રૂપિયા પ્રતિ શેરનું થઈ ગયું છે. પછી આપણે વાત કરીએ કે આનંદ રાઠી વેલ્થ લિમિટેડ વર્ષ બે હજાર એકવીસમાં શેર બજારમાં લિસ્ટ થઈ હતી, ત્યારે ગયા એક વર્ષમાં કંપનીના શેરની કિંમત ત્રણસો ત્યાસી ટકા વધી છે. કંપનીના શેર આજે એટલે કે સોળ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ એકતાલીસો ને સોળ રૂપિયા પર ટ્રેડ થઈ રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે આનંદ રાઠી વેલ્થ લિમિટેડના buyback વિશે, જે ચુમ્માલીસો ને પચાસ રૂપિયા ઉપર થવાનો છે. અને તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.